ઝઘડિયાની વીજ કચેરીમાં કર્મચારીઓ દારૂની મહેફિલ માણતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હોવાના ઘટના બાદ હવે કાર્યવાહીનો દોર શરૂ થયો છે. ઝઘડિયાના ટાવર ફળિયામાં રહેતા શાહ પરિવારે ફરિયાદ નંબર પર આડત્રીસ વખત ફોન કરવા છતાં જવાબ ન મળતા આ મહેફિલનો ભાંડો ફૂટ્યો હતો.
Bharuch જિલ્લાના ઝઘડિયા તાલુકાના ટાવર ફળિયામાં રવિવારે સાંજે ધવલ રાજેન્દ્ર શાહના મકાનમાં વીજ પુરવઠો બંધ થતા અને અંધારું છવાતા તેઓ ડીજીવીસીએલ કચેરીમાં વારંવાર ફોન કરીને ફરિયાદ કરવાનો પ્રયાસ કરતા રહ્યા હતા. આડત્રીસ વખત ફોન કર્યા છતાં કોઈ પ્રતિસાદ ન મળતા ધવલ શાહ પોતાની પત્ની અને માતા સાથે સીધા જ કચેરી પહોંચી ગયા હતા. જ્યાં પહોંચતા જ ધવલ શાહની સામે ચોંકાવનારું દ્રશ્ય સામે આવ્યા હતા. કચેરીના કર્મીઓ જાહેરમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા. વાયરલ થયેલા વિડીયો મુજબ કર્મચારીઓ ટેબલ પર દારૂના પેક બનાવીને મસ્તી કરતા નજરે પડ્યા. કચેરીમાં હાજર કર્મચારીઓ એટલી હદે નશામાં હતા કે ફરિયાદ સાંભળવાનું પણ ભાન નહોતું. આ અંગે ધવલ શાહે જણાવ્યું હતું કે અમારા મકાનમાં લાઇટ ન હોવાથી મેં અનેક વખત ફોન કર્યા પણ કોઈએ નહીં ઉઠાવતા હું જાતે જ મારા પરિવાર સાથે વીજ કચેરી ખાતે આવ્યો હતો, પરંતુ અહીંનો નજારો જોઈને હું અને મારો પરિવાર ચોંકી ગયા હતા. વીજકર્મીઓ ખુલ્લેઆમ કચેરીમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા, જેમની તમામ હરકત મેં મોબાઈલમાં કેદ કરી લીધી. મેં મારી ફરિયાદ અંગે કહેતા તેમને કોઈ પણ પ્રકારનું ભાન ન હતું. મારી પાસે વ્યવસ્થા હતી એટલે અમે કચેરી જઈને તપાસ કરી. જો બિચારી કોઈ ગરીબ વ્યક્તિ હોય તો તેને અંધારામાં જ રાત્રિ વિતાવવી પડે. આવા બે જવાબદાર કર્મચારીઓ સામે કાર્યવાહી થવી જરૂરી છે. આ મામલે ઝઘડિયા ડીજીવીસીએલના ઉમેશ ચંદર સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે આ વિડીયો અંગે અમને જાણ થઈ છે, અમે અમારા ઉપરી અધિકારીઓને એની જાણ કરી છે. આગળની તપાસ બાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. આ ઘટના સામે આવતા સ્થાનિકોમાં ભારે નારાજગી વ્યાપી છે અને જવાબદાર કર્મચારીઓ સામે તાત્કાલિક કડક પગલાં લેવા માંગ ઉઠી છે.
તો તમે અહીંયા ખાલી એમ જ બેહેલા હતા?
હા, બસ.
એટલે તમે અહીંયા ખાલી એમ જ બેહો છો ઓફિસમાં?
નહીં નહીં, અમે ઓફિસ ઓફિશિયલમાં છો.
આ તો ઓફિશિયલ છો, પણ તમારી ડ્યુટી શું છે અહીંયા?
તમારો પ્રશ્ન શું હે?
હે, મારો પ્રશ્ન એ છે કે અહીં નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર પર ફોન નહીં ઉપાડતા તો તમે અહીંયા સીધા અહીંયા આવવું પડ્યું અમારે.
તમારો પ્રશ્ન નેવ્યાસી એસી એસી ઓગણચાલીસ પંદર વાળા ફોન પડ્યો. હા, તો પછી ત્યાં કમ્પ્લેન કરો.
તો તમે કેમ આવું કર્યું?
હા, તો કમ્પ્લેન કરો.
આ બધું ધંધા અહીંયા ચાલે છે આ બધા.
હા, તો એ કમ્પ્લેન કરો ને અંદર અંદર કામ.
પણ કાકા, તમે જોયું અંદર હું ચાલે?
અલા, પણ મારો પ્રશ્ન થોડી છે.
વિડીયો બતાવું? આ વિડીયો ચાલુ જ છે,
હા, તો ચાલુ કરો ને.
તારું તારું કામ કર જા, તારું કામ કર જા.
મારો કોઈ નહીં.
ચાલુ જ છે.
પેલો છોકરો ફોન
એ એ પ્રશ્ન આવો અલગ છે.
આ તો કઈ નહીં, ના ના ચિંતા ના કરો, વિડીયો ચાલુ જ છે.
મારી વાત સાંભળો.
હવે એ લોકો બર્થડે હતું યાર, ઉજવે તેમાં.
તું આગળ જા,
હું કીધું કમ્પ્લેન નંબર અલગ છે.
તું ભાઈ, તું ડામોર છે, મને ખબર છે, તમે સાહેબ છો.
તમે એનાથી વાત કરો તો કરી લો.
હા, તમે સાહેબ છો, પણ તમારી ડ્યુટી તો કહો મને.
કઈ
તમારી અહીંયા ડ્યુટી શું છે?
મારે કશું નહીં મળે.
હે, એટલે તમે તમારી કોઈ ડ્યુટી નથી તમારી લોક.
મને અત્યારે ખાલી ઓફિશિયલી હવારમાં વાત.
કાકા, એમની કોઈ ડ્યુટી. તમે શું, તમે આ હો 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 ભાઈ પડી ગયા, પડી ગયા ભાઈ, પડી ગયા, પડી ગયા, પડી ગયા. આ ભાઈની ગાડી જીજે સોળ સીએન અડસઠ જીરો બે.
જીએસઓ અડસઠ જીરો બે. એ અમારો કોઈ પ્રશ્ન નહીં મળે. તમારે કમ્પ્લેન નંબર હોય ને જ્યાં ત્યાં રોધાવો.
કમ્પ્લેન લખાવો કઈ દી? અમારે ફોન જ નહીં.
અહીંયા એ નંબર ના આર
ઓગણચાલીસ તો ફોન કર્યા, ઓગણચાલીસ ફોન કર્યા, તારે તો મારે અહીંયા આવવું પડ્યું.
મારે આમાં
અરે ગોવાળી ફીડર નહીં, ઝઘડિયા ગામમાંથી આવું, આખા ગામની લાઈટ ચાલુ છે, આખા ગામની લાઈટ ચાલુ છે, મારા ઘરની લાઈટ નહીં ચાલુ, એટલે સ્પેશિયલ મારે આવવું પડ્યું.
મારે મારે આમાં હોય એટલે અમને કહેવાનું એવું નહીં
ઓગણચાલીસ ફોન કર્યા. હા બોલ, હા બોલો ને સાહેબ.
અરે ભાઈ ભાઈ અમે
કીધું.
એના કઈ મતલબ નહીં. અમે ઓફિશિયલ માણસો હે.
હા, ઓફિશિયલ માણસ પીવા બે.
અમારે અમારે શું કરવાનું?
એ પીવા બે.
તમારે કઈ નહીં કરવાનું.
ના, તમારે કશું.
તમારે કઈ નહીં કરવાનું.
આજે જે સોશિયલ મીડિયામાં જે વિડીયો સર્ક્યુલેટ થયું છે ઝઘડિયા પેટા વિભાગીય કચેરીનું, DGVCLની કચેરીનું, એમાં કચેરીની અંદર જે કંઈ કૃત્ય જોવા મળેલા છે એ નિંદનીય છે ને આપણે અત્યારે કચેરીથી જે તે સ્ટાફ એમાં ઇન્વોલ્વ હોય એવું એ લોકો ઉપર આપણા જે ઉપરી કચેરી મુજબને અહીંયાથી જે કંઈ શિસ્તના પગલાં લેવામાં આવશે ને એ કાર્યવાહી કાલથી જ ચાલુ થઈ ગયેલી છે ને ઉપરી કચેરીને એ બાબતની જાણ કરી દીધી છે ને એ લોકો ઉપર જે કંઈ ડિસિપ્લિનરી એક્શન કે જે કંઈ આપણે કંપની નિયમ મુજબ કરવાનું કાર્યવાહીનું રહેશે એ આગળ આપણે કરીશું એમ.
રવિવારે સાંજના સમયે ઝઘડિયા ટાવર રોડ મુકામે લાઇટ જતી રહી હતી, તો ખાસો સમય થઈ ગયો તો લાઇટ આવી નથી. તો અમે જીબીના જે DGVCLના જે હેલ્પલાઇન નંબર છે એના ઉપર ફોન ટ્રાય કર્યો તો આડત્રીસ સાડત્રીસથી આડત્રીસ ફોન કર્યા, ફોન કોઈ રિસીવ ના કરે અને કોઈ ફોન ફોન લાગે જ નહીં, મતલબ બિઝી ને બિઝી જ આવતો હતો ફોન. તો અમને થયું કે રાતના સમયે હવે કઈ રીતે પછી રાત્રિ થઈ જશે તો પછી એનું કોણ બીઝી કોણ લાવ, નિરાકરણ કોણ લાવશે? તો અમે જાતે જ, હું, મારા મિસિસ ને મારા મધર, અમે ત્યાં ગાડી લઈ અને ડીજીવીસીએલ કચેરીમાં કમ્પ્લેન નોંધાવવા ગયા. અમે જ્યાં જેવા ત્યાં પહોંચ્યા તેવા ત્યાં આ દારૂની મહેફિલ ચાલતી હતી, એટલે અમે વિડીયો રેકોર્ડિંગ ચાલુ કરી દીધું અને ત્યાં પૂછ્યું એ લોકોને, જે દારૂ પીતા હતા એ લોકો મને જોઈ વિડીયો ઉતારું છું એટલે એ લોકો ઊભા થઈ ગયા અને પૂછ્યું એમને કે મારે કમ્પ્લેન ક્યાં નોંધાવવાની? તો જવાબ એક જ આપે લોકો કે બહાર જઈને વાત કરો. એમને પૂછ્યું કે તમારું કામ શું, અહીંયા તમારી ડ્યુટી શું છે? કોઈ સરખો જવાબ ના આપે અને બિલકુલ દાદાગીરી દાદાગીરીથી વાત કરતા હતા.